સંખેડા તાલુકાના વટવટીયા ગામે સ્કૂલના બાળકોને સ્કૂલે જવા માટે પાણીમાં થઈ જવું પડી રહ્યું છે. તાલુકા કચેરીએ અનેકો વાર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ દ્વારા આના પર કોઈ પણ પ્રકારનું ધ્યાન લેવામાં આવતું નથી. ગામના લોકો, બાળકોને તેમજ શિક્ષકને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે.
બેન પટેલ, વટવટિયા પ્રાથમિક શાળામાં તાલુકો sankheda ખાતે મુખ્ય શિક્ષક તરીકે 24 વર્ષથી ફરજ બજાવું છું. ચોમાસામાં વધુ વરસાદ પડે ત્યારે શાળાના મુખ્ય દરવાજાની આગળના રસ્તા પર 2થી 3 ફૂટ પાણી ભરાઈ જાય છે, જેથી શિક્ષકો અને વિદ્યાર્થીઓ શાળામાં આવવાની ખૂબ તકલીફ પડે છે. ભરાયેલા પાણીને સદંતર નિકાલ માટે આ અગાઉ લેખિતમાં તાલુકા પંચાયત કચેરીએ રજૂઆત કરેલી હતી, પરંતુ પરિસ્થિતિ હાલ જૈસે થે છે.
તમારું નામ?
પટેલ મનીષાબેન મુરજીભાઈ.
બળદેવભાઈ રાજેન્દ્રભાઈ વાઘેડા જૂથ ગ્રામ પંચાયત, હું ડેપ્યુટી સરપંચ છું. વટવટિયા પ્રાથમિક શાળાની બાજુમાં મુખ્ય દરવાજા આગળ 2થી 3 ફૂટ જેવા પાણી ભરાય છે. અમારા શિક્ષકો, અમારા બાળકોને અવર જવરની બહુ તકલીફ પડે છે. એટલે અમારો એક જ પ્રશ્ન કે જલ્દીથી એનો નિકાલ થાય અને અમારા બાળકોને, શિક્ષકોને આ અવર જવરનો પ્રશ્ન હલ થાય એવી અમારી માંગ છે.
તમે કઈ રજૂઆત કરેલી?
આગળ અમે રજૂઆત કરી હતી, પણ તાલુકા પંચાયત કચેરીના પણ એનો કોઈ પણ નિકાલ થયો નથી. એટલે અમારો એક જ પ્રશ્ન છે કે અમારો આ પ્રશ્ન હલ થાય અને અમારા બાળકોને અને શિક્ષકોને તકલીફ પડે ના.
કેટલા વર્ષોથી આ તકલીફ?
આ લગભગ 2-3 વર્ષથી તકલીફ છે.
બરાબર.